આણંદમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટ્યા.
કહેવાની. અને બીજું કે એની અંદર જે અમારા હજી આપણા ખેસ પહેરીને ફરે છે એની માટે જે પાર્ટી મારી આ બેન દીકરીઓનું અપમાન કરે, મારા આવડા મોટા બોળા સમાજને ઇગ્નોર કરે, ઈ પાર્ટીનો જો હું ખેસ પહેરીને ફરું ને તો મારી જનતાનું ધાવન લાજે. સાંભળી લેજો પ્રશાસન, આ બેન દીકરીઓ માટે તો ખાલી હોદો મૂકો, બાકી જદી મારી આ ગરદન મૂકવી પડે ને માં ભવાનીના સોગંદ એક મિનિટ પણ નહીં વિચારું. અને પ્રશાસનને એક વાત કહી દઉં, તમારી 2 દિવસની મોટા સાહેબની જેમ જેમ સભા પૂરી થાય ને એમ અમારા વડીલોના નામના નામના નારિયેલ વધારે રાખજો મારા વાલા. બાકી સ્થળ તમારું, ખુરશી તમારી, ખેસ તમારો, ટી શર્ટ તમારું અને વિરોધ અમારો હતો. પણ આભાર માનો આ વડીલોનો કે અમને શાંત બેહાડી દીધા. જેનું લોહી બીજું હોય એ જ ભાજપમાં મતદાન કરશે. આદરણીય રૂપાલાજી, તમે 500ની સિક્યુરિટી સાથે ઘરેથી નીકળો ત્યારે તમને ઘરે એમ કહેતા હશે કે જાઓ છો જરાક ધ્યાન રાખજો. અમને ઘરેથી કહે જ છે, પણ અમને તો એવું કહે છે જાઓ છો સમાજની મિટિંગમાં કઈ વાંધો નહીં, પણ એક શબ્દ સાંભળતા જાજો, કા મરજો કા મારજો, પીઠ ના દેજો લગાર, નકર મારી સૈયર મેણા મારશે, આ તો કાયર નરની નાર. એક યુવાન તરીકે છેલ્લી વાત કહી દઉં, આજે સંકલન સમિતિ છે ને સાહેબ, એ આપણો પાયો છે અને મને એટલો ગર્વ છે કે ક્યારેય સમાજની આબરૂ નીચી નહીં પડવા દે. ભરોસો રાખજો સંકલન સમિતિ ઉપર. અને સંકલન સમિતિને પણ અહીંથી એક યુવાન તરીકે હું આહવાન કરું છું, આવનારા સમયમાં તમે મોટા સાહેબની ગાડીમાં પણ આવો ને, માં ભવાનીની સોગંદ, અમને યુવાનોને તમારી ઉપર સંપૂર્ણ ભરોસો છે. બસ જાજુ નહીં કહું, બહોળી સંખ્યામાં મતદાન કરો, ભાજપ વિરોધી મતદાન કરો. અત્યારે આપણું હથિયાર મતદાન છે, એક પણ હથિયાર આપણું પડ્યું રહેવું ન જોઈએ. જાજુ નહીં કહું, અસ્તુ. જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના.
ભાજપ પાર્ટીએ કર્યું અને તમને બતાવી કે તમારી ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે. તો આપણે બતાવી દેવાનું કે ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે. તો ભાજપ તમારી કઈ વેલ્યુ નથી, ક્ષત્રિય સમાજ છે તો તમે ભાજપ છો, નહીં તો તમારી કઈ વેલ્યુ નથી. અને એ કરી બતાવશો ને, કારણ કે અહીંયા ભેગા થવાથી અત્યારે આપણે લાખોમાં ભેગા થઈએ છીએ, પછી ઘરે જઈને ભૂલી જઈએ છીએ. તો એ ઘરે જઈને ભૂલવાનું નથી. 5 દી રજા મૂકી દો, કામ ધંધો મૂકીને, તો જ રિઝલ્ટ મળશે. અને આ કાળી સાલ મેં જ્યારે આપણે આ મહાકાલની પ્રસાદી છે. કાળી સાલ મેં જ્યારે અહીંયા આણંદમાં ખરેખર ખંભે નાખી હતી, કદાચ ખ્યાલ હોય તો રામનવમી વખતે અહીંયા આવ્યો હતો આણંદ પ્રોગ્રામમાં, અને ત્યારે કેસરી પટ્ટો ઉતારીને જ્યારે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ ભર્યું ત્યારથી મેં આ કાળી સાલ ખંભે નાખી અને કીધું કે હવે આપણા માટે, ક્ષત્રિય સમાજ માટે કાળો દિવસ છે. એટલે રોજ આપણને દુશ્મની યાદ આવે કે કાળો ખંભે નાખું ને એટલે મને ખબર પડે કે આપણી દુશ્મની શું છે. અને તમને કહું ભાઈઓને કે બહેનો રોડ ઉપર આવી જાય એમનામાં એટલો રોષ હોય. અને તમે હમણાં વિડીયો જોયા છે મુન્દ્રામાં, કચ્છમાં, પછી દરેક જગ્યાએ, તો આપણું લોહી ગરમ થઈ જાય, ઉકળી જાય કે હારા બે ચાર જણાને કાપી નાખીએ એટલી દાંત ચડે, બરોબર? તો હું એ કહું છું કે અત્યારે લોકશાહીમાં 7 તારીખે એમને બટન દબાવીને બતાવી દેવાનું છે કે ક્ષત્રિય સમાજ શું છે. અને એના માટે આપણા ક્ષત્રિય સમાજના જ ભાઈ અમિતભાઈ ચાવડાને જીતાડીને મત આપીને વિજય બનાવવાના છે, બરાબર ને? બનાવશો ને વિજય? અને આણંદથી ઇતિહાસ રચાશે. આણંદના ભાઈઓનો જોશ જોઈને હું કહું છું કે તમારા તરફથી આણંદથી જ ઇતિહાસ રચાશે ને એ સવી સવી સીટમાં ઘર ભેગા કરવાના છે બધાને. અને ભાજપને એમની ઓકાત દેખાડો નહીં કે ક્ષત્રિય સમાજથી વેર કરો ને, ક્ષત્રિય સમાજ પ્રેમથી માથું દઈ દે, બાકી વટ્ટે ચડે તો ભલભલાની પથારી ફેરવી નાખે.
જય ભવાની, જય ભવાની. મારે તો આજ આભાર આણંદનો માનવો પડશે. કલ્પના ન કરી શકાય, આ જગ્યા નાની પડી અને ખરેખર યુવાનોમાં મેં જાગૃતિ જોઈ. એ આણંદ, તમે એક ઇતિહાસ બનાવશો, ઇતિહાસ. હું તો 2 કલાક પહેલા આવી ગયો, 2 કલાક તો સેલ્ફી આવેલી બહાર. મારા યુવાનોને આટલો પ્રેમ શા માટે? ખરેખર આ આપણું ઐતિહાસિક સંમેલન આજે જો આણંદમાં 50-75 હજારની સંખ્યા હોય અને 33 જિલ્લામાં આવા સંમેલન થાય અને પછી એક સંમેલન બોલાયું હોય તો 5 લાખ નહીં 50 લાખ થાય. અને હવે 50 લાખનું સંમેલન કરશું અમે. અત્યાર સુધી અમારો એક મુદ્દાનો કાર્યક્રમ હતો, ઓપરેશન રૂપાલા, મિશન રૂપાલા. મારી બેનું દીકરીઓ મારી માતા માટે, છત્રણા માટે, જે ભગવાન રામની અને ભગવાન કૃષ્ણની દીકરીઓ છે, એ અમે તો ભગવાનના દીકરાઓ છે. તમારી આવી હિંમત કેમ હાલે? એક છત્રીના ઉપર આવી ટિપ્પણી કરતા તમારા પેટમાં પડેલું પાપ બહાર આવ્યું. પણ તોય અમે તો તમારો આભાર માની છીએ કે માં ભવાની તમારી જીભે આવીને આવું બોલાયું અને મારો સમાજ આજે એક થયો.
પૃથ્વીરાજ ચૌહાણ થી 1100 વર્ષ સુધી આવી રીતે આપણે એક છત નીચે ક્યારેય નથી બેઠા. નકર કોઈના બાપની તાકાત નથી. આપણે માગી ઈ જ મળે અને આપણે કઈ ઈ જ થાય. પણ આપણે સુસુપ્ત અવસ્થામાં બેઠા છે. જો તમે જાગ્યા અને મળ્યા તો આજે એનો પ્રભાવ જુઓ. સરકાર ગાંગી વાંગી થઈ ગઈ છે, એક જ મુદ્દાનો કાર્યક્રમ, બધું ભૂલાઈ ગયું, બધું 5 લાખ થી જીતશું, બરાબર છે, ફલાણું ઢીકણું પૂછડું જે હોય બધું તમને ખબર જ છે. હવે પૂછડું નથી બચાવી શક્યા તો આ પીટી જાડેજા તો હનુમાન વંશના જમાઈ છે, એટલે હનુમાનજી દાદાનો જમાઈ છું, એટલે મારા મામા છે. પરસોત્તમભાઈ, તમને પૂછડું અડી ગયું, પૂછડું માર્યું તો નથી જ. હજી જો તમારામાં ખેલદિલીને ખાનદાની હોત ને તો આ મારા સમાજનો આટલો રોષ, તમારા પાપે ભાજપને આટલું નુકસાન, અને છતાંય પક્ષ એક વ્યક્તિ માટે જો આટલું નુકસાન ભોગવવા તૈયાર હોય તો હવે ભોગવવા તૈયાર રહેજો 7 તારીખે.
આપણે 14 એપ્રિલ એકતા દિવસ, રાજપૂત શક્તિ એકતા દિવસ તરીકે ઉજવીએ. દર વર્ષે આપણે 14 એપ્રિલ આપણા રાજપૂત ભાઈઓની જે એકતા છે ને એ આજે 70 વર્ષે હવે દ્રષ્ટિમાન થઈ રહી છે અને એનો શ્રેય પુરુષોત્તમભાઈને આપણે પોઝિટિવ જ લઈ અને એને જ આપીએ, પસાભાઈને. તે એમને એમના નિવેદનમાં કીધું તું, બહેનો બેટોની વાત કરી, પછી એને એવું કીધું કે તલવાર કામ નથી આવી. એમને એટલો ખ્યાલ નથી કે ભારત વર્ષ ઉપર 1000 વર્ષ સુધી મુગલોનું કે વિધર્મીઓનું જ્યારે રાજ હતું ત્યારે શીખ, મરાઠા અને રાજપૂતોની તલવારે ભારત વર્ષ અને આપણા ધર્મનું ને સંસ્કૃતિનું રક્ષણ કર્યું હતું. તલવાર તો આપણો જન્મસિદ્ધ અધિકાર છે. આપણા દીકરાઓ તો ઘોડિયામાંથી રમતા હોય ત્યારથી તલવાર હમણે છે. અમે ભૂચરમોરીમાં 2300 રાજપૂતાણીઓનો તલવાર રાસ કર્યો હતો, એના દ્વારા શ્રદ્ધાંજલિ આપી હતી. દીકરાઓના 5000 તલવાર દ્વારા શ્રદ્ધાંજલિ આપી હતી. એટલે તલવાર ખેલવી નહીં તો અમારે ડાબા હાથનો ખેલ છે. પણ અત્યારે આપણે બધાએ લોકશાહીમાં અને સંકલ્પ સમિતિના નેજા હેઠળ ક્યાંય હથિયાર હાથમાં લેવાનું નથી. ખાલી મ્યાનમાં જ કરી છે અને મ્યાનમાં જ રાખવાની છે. રમતા તો આવડે જ છે, પણ અત્યારે નથી કાઢવાની. આપણે ફક્ત ને ફક્ત આપણી તાકાત, શક્તિ, આપણે સ્કિલ પ્રમાણે આ યુદ્ધ લડવાનું છે. આપણી મત પેટી ઉપર જ આપણે આપણો મતદાન રાખવાનો છે. આપણે ત્યાં જ આપણું મતદાન કરી અને આપણી તાકાત દેખાડીશું. 26 એકરમાં કમળનું ફૂલ ખીલવવાની ખેતી કરવી હતી. 26 એકરમાં કમળની.
પણ અહીંયા રાજકોટમાં વિનય ને વિવેકની વાડ નહોતી ને, એટલે એક એવું પ્રાણી આવી ગયું ને એને બધાય 26 26 સીટ ઉપર ખેદાન મેદાન કમળના ખેતીને કરી નાખી. એટલે આપણે સર્વે હવે 4 જૂને જે રિઝલ્ટ આપવાનું છે બતાવી દેશું. એમની સત્તાને કારણે 5 ઇંચના પટ્ટાનો એને બહુ ગર્વ છે, એ સત્તાનો એને મદ છે. એમને ખ્યાલ નથી આ રાજપૂત ભાઈઓ 9 મીટરની કેસરી પાઘડી પહેરે છે, અમારા બહેનો 5.5 મીટરની સાડી કેસરી પહેરે છે. કેસરીયો તો અમારો જન્મસિદ્ધ અધિકાર છે. અમારા બાપ દાદાઓ જમીન એમને લોહીથી સિંચીને કેસરિયા કર્યા હતા, ત્યારે કેસરી રંગ અમે ધારણ કર્યો છે. તો તમને 5 મીટરના પટ્ટાનો આટલો મદ છે, એ તો તમારી પાવર બેંક છે.
થોડા સમય પહેલા આપણે રાજકોટમાં જે મહાસંમેલન યોજ્યું હતું એની જનસંખ્યા જોઈને ભલભલાની ખુરશીના પાયા હલી ગયા. અને આજે આણંદની જનસંખ્યા જોઈને, થોડો કેમેરો ફેરવજો ન્યૂઝવાળા, આજે આ આણંદની જે જનસંખ્યા જોઈને લોકોની રાતોની ઊંઘ ઉડી જવાની છે. એક વાતની સ્પષ્ટતા કરવા માંગુ છું. હવે ન્યૂઝ વાળાને કહું છું કેમેરો ફેરવજો તો સાહેબ સુધી વાત જાય. આ જે ભીડ દેખાય છે ને, જે જનસંખ્યા, એ કઈ પૈસા આપીને બોલાયેલી ન હોય કે ભારતનું ભવિષ્ય એવા વિદ્યાર્થીઓને છેતરીને બોલાયેલી ન હોય. આ મારી માતાઓ બહેનો એ સ્ત્રીના સન્માન માટે અને નહીં કે એક ક્ષત્રિય સમાજ, સમગ્ર સમાજની નારીના સન્માન માટે લડી રહી છે. અને આ હાવજ જેવા મારા ભાઈઓ અમારી સાથે ઢાલ બનીને ઊભા છે. એ જનસંખ્યા છે આ. થોડા દિવસ પહેલા રાજકોટમાં રૂપાલાભાઈ એમના પ્રચાર દરમિયાન એક મંચ ઉપરથી એવું નિવેદન આપ્યું કે ભૂલ મેં કરી છે તો મારી સજા મારા પક્ષને કે મોદીજીને કેમ? આપ સર્વે જોયું હોય તો તો મારા રૂપાલા ભાઈને, એમના સમગ્ર પક્ષને અને મોદીજીને પણ એ વાત કહેવી છે કે તમે તો સનાતન ધર્મની આટલી મોટી મોટી વાતો કરો છો, હિન્દુ સંસ્કૃતિની મોટી મોટી વાતો કરો છો, તો શું મહાભારતની દ્રુત સભા ભૂલી ગયા છો? જેમ મહાભારતમાં દુશાસને માતા દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું, તે વખતે સક્ષમ હોવા છતાં રાજા ધૃતરાષ્ટ્ર, ગુરુ દ્રોણ, મહારથી ભીષ્મ જેવા યોદ્ધાઓ મૂંગા બનીને જોઈ રહ્યા, ત્યારે એ દુશાસનના પાપ કૃત્યની સજા સમગ્ર સભાએ ભોગવી પડી હતી. તો અત્યારે આ કળિયુગના રૂપાલા રૂપી જે દુશાસને, આ કળિયુગના જે રૂપાલા રૂપી દુશાસને પોતાના વાણી વિલાસ દ્વારા જે સ્ત્રીઓના સન્માનનું ચીરહરણ કર્યું છે, તો એની સજા પૂરી ભાજપ સરકારને મળવી જોઈએ કે નહીં?
પણ જ્યારથી આ ક્ષત્રિય આંદોલનની શરૂઆત થઈ, ક્ષત્રિય સમાજ નિવેદન કરે, આવેદન કરે, અને આજ જ્યારે ગુજરાતની પવિત્ર ધરતી ઉપર દેશના વડાપ્રધાન આવવાના હતા ડીસા મુકામે, તો આજ હું એ સભાને લાઈવ જોતો હતો. આજ કંઈક બોલશે આવડા. આમાંથી જો કોઈ સાંભળ્યું હોય તો મને ખબર નથી, પણ મેં આજ એમની સ્પીચ સાંભળી. ક્ષત્રિયો વિશે એક પણ શબ્દ ન બોલ્યા, પણ એક શબ્દ જરૂર બોલ્યા આજે કે મારું અને મોદી સમાજનું અપમાન કોંગ્રેસ પાર્ટીએ કર્યું, ફલાણા ભાઈએ કર્યું, અમને બહુ દુઃખ લાગ્યું. અરે મોદીજી, તમારું અપમાન એ અપમાન, અમારી મા બહેનનું અપમાન એ અપમાન નથી. સમગ્ર ગુજરાતની અંદર તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે ક્ષત્રિય સમાજોએ આવેદન પત્ર આપ્યા, વિનંતી કરી, સંમેલનો કર્યા. રાજકોટની અંદર 5 લાખથી વધુ ક્ષત્રિયો ભેગા થયા. મર્યાદાની અંદર હાથ જોડીને કીધું કે તમે ટિકિટ રદ કરો, પણ છતાં પણ એમનો અહંકાર ક્યાંક છાપરે ચડીને બોલતો હોય એવું લાગ્યું આપણને. અને એ અહંકારની અંદર મેં આપણા વડીલ મુરબ્બીઓને પૂછ્યું કે આટલા આવેદન નિવેદન મહાસંમેલન પછી પણ આ ભાજપ એક ટિકિટ રદ કેમ નથી કરતું? કેમ કે સાબરકાંઠાની અંદર ત્રણ ત્રણ વાર ટિકિટ બદલી, બરોડામાં બદલી, તો આ તો ક્ષત્રિય સમાજ 5 લાખ ભેગો થયો છે. વડીલોએ મને કીધું કે હરપાલસિંહ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
અને મહાભારતની અંદર પણ શિશુપાલને 100 ગાળ બોલવાના એક અભય વચન હતું કે જ્યાં સુધી 100 પાપ કરે ત્યાં સુધી એનો વધ નહીં થાય. એવી જ રીતે જ્યારે 101મી ગાળ બોલ્યો, ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્રથી એનું માથું વાઢ્યું હતું. આ મહાભારતની અંદર દાખલો છે. એવા ને એવા 100 પાપ ભાજપની સ્થાપના થઈ પછી ગુજરાતની અંદર, સમગ્ર દેશની અંદર 100 પાપ કરવામાં આવ્યા. સૌથી પ્રથમ પાપ જો કે કર્યું હોય તો આ દેશની એકતા અને અખંડિતતા, આ હિન્દુ મુસ્લિમને અલગ કરવાનું પહેલું પાપ ભાજપે કર્યું.
રૂપાલા સાહેબ, तुम्हारे पांव के नीचे जमीन नहीं। मिस्टर परसोत्तम रूपाला साहेब, तुम्हारे पांव के नीचे जमीन नहीं, कमाल है, फिर भी तुमको यकीन नहीं। એટલે પરસોત્તમ રૂપાલા સાહેબ, તમે જે વાણી વિલાસ કર્યો અને વાણી વિલાસને કારણે જે રીતે મારા પુરોગામી વક્તાએ કીધું એમ કે એના જીભે કહી શકાય કે સરસ્વતીજી બિરાજમાન થયા અને એ સરસ્વતીજીએ એમને ભૂલ કરાવી. જે રીતે મંથરા કઈ કઈના જે ઉદાહરણો આપ્યા એ જ રીતે એમની વાત પણ ખૂબ સાચી છે. એટલે આગળના દિવસમાં આપણે જે વાત હવે ધ્યાનમાં રાખવાની છે એ એ છે કે આપણે ક્ષત્રિય સમાજે અને અહીંયા ઉપસ્થિત તમામ વર્ગના વર્ણના તમામ લોકોને કહેવાનું કે ક્ષત્રિય સમાજનો તો આક્રોશ છે જ, એમાં ના જ નથી, પરંતુ છેલ્લા 5 વર્ષમાં, છેલ્લા 10 વર્ષમાં થયેલા તમામ ભ્રષ્ટાચારોને યાદ કરજો. તમારા યુવાન ભાઈઓ બહેનો સાથે જે ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એ પેપર લીકેજને પણ યાદ કરજો. તમારા ભવિષ્ય સાથે જે પુલની દુર્ઘટનાઓ થઈ એને પણ યાદ કરીને વોટ આપવા જજો. આ 7 તારીખ એ આપણા માટે દશેરા છે, દશેરા. આ 7 તારીખે આપણે બધાએ સવારના 7 વાગે કેસરિયા પહેરી અને કેસરિયા કરવાના છે. બોલો, કરશો ને? પાક્કું? તો વાંધો નહીં.